મારું શું મગફળિયા મારો તો ખૂબ થઈ ગયો હે. ડોશી એક વાર આવતી નહીં ને લોહી પીજી મને નેદો મેલ મેલ કરે સાલ લેવાની એમ. મારે હવે શું કરવું? ધોરે એક વાર પૂછે મરતા હોય અને ડોશી ઠૂંઠમજી હે, આવતી જ નહીં હજુ.
गाइस, आपका स्वागत है आप मेरे न्यू ब्लॉग वीडियो में। और मैं अभी खेत में से जा रहा हूँ हमारे दूसरे खेत तरफ, और उसमें आए हुए हैं मिर्ची, એટલે કે આપણે દેશી ભાષા में મરચો। गाइस, मैं आपको बताऊंगा, ये खेत में मिर्ची वाली है, ये देखो, और इधर मिर्ची है और इधर रिंगने है, पूरी रिंगने है, मिर्ची है। तो ये देखो, इधर आए हैं फूल और इधर आएंगे मिर्ची। और ये देखो, ये मिर्चा भी आ गया है जो डोसो शाख में वाट वाट के नाचती है। और मैं अब आपको बताता हूँ रिंगन।
આળો મારો છે ખૂબ થઈ ગયો હે. અમાર છે શું કરે તો અહીંયા લ્યો ને થોડોક મરસા આવે ને એમાં ખાવા આવતા રે, મારે જવું પડશે. એટલે મારું શું ને જ એક મરસું આવ્યો ને આજે ગોળ તાચી રહી
એવું
તેરે કો.
अरे साले, ऐसा मुझे नहीं बोलना, मैं वीडियो बनाने के लिए आया हूँ।
ગુજરાતી બોલ ને કે ઝાપટા હું હમણે એક આવ્યું.
पहली बात तो થોડું મોન આલો.
મોન બોન કશું નહીં હોય, નેક એક મરસું આવ્યું ને ખાવા આવતી રહ્યું દિન.
એક છે આ, બે નહીં, બે નહીં, એક.
તો ચો બે એક આવ્યું હોય.
આ શું? આ માર જેવડું તો છે,
અમે તો જ્યાંનો હે એટલે જ્યાંનો જ આવે ને તારે.
તો એટલે જ કીધું માર જેવડું છે.
એમ તો જો મારે જેવડું મોટું આવી રહ્યું.
हाय गाइस, वो तेरा जैसा और ये मेरा जैसा
જ્યાંના દેખાય છે.
और पड़ी जैसा, पड़ी जैसा। और मैं वीडियो बनाने के लिए आया था, मरचा लेने के नहीं।
કેટલા પૈસા આવડી એના?
એ પૈસા નો ફોન નવો નહીં લાયો, ફોન નવો લાયો.
આમ કરજો. આ શું બૈરે જેવો લાય હો બીબલો વાળું.
અલ્યા, આ તો માર ડોશી કે આવું રાખવાનું એટલે.
ડોશીને હેડી શું શોખ હશે લે.
એ
આ ઓમરે માર શું ભાગત જો ચીડે આ જો પીલી એના શું ખબર જ નહીં પડતી કશું.
આ તો તમાર ડોશી ખાઈ ગઈ છે, આ તો તમાર ડોશી ખાઈ ગઈ કોઈ, એમાં હું શું કરું?
ડોશી તો પૂછી છે તે એકલા ખાઈ ગઈ.
ફોન નવો લાયો અને આ તમાર મસ્ત ફેમસ થઈ જાય.
તો ફેમસ કરો.
આમાં તો પણ તમે બાંધ જવાનું કીધું
ના ના વિડીયો ના ઉતારતા હો ને કે આપણો વાહ વાળા હમણાં આવશે લેવા ખાવા ખાવાના લેટવા આવ્યું અમે.
હોય લ્યા, પણ મેં તો ઉતારી તો હવે ચાલે એટલું હો,
ના એ મરસાનું આમાં ડિલેટ જ મારો. હમણાં ખાવા આવશે આવે તો વેસવા કઈ રહે અમે. વિડીયો તમે ડિલેટ મારજો. ઘર બીજો આવે તો કે ઘટી બનાવી અને ત્રીજો આ કે સા વગર બનાવી તો અમારે કરું જ છું.
આલ દેવાના વળે.
મફત આવી કોઈ એક ડોકો કેટલા રૂપિયાનો હે?
એ આ બીજું આવી લે.
આવી જ છે તો એ લઈ ના જાતો પણ તમે નકર લેતવા હો પાછું.
અરે ના, મન મરસો નહીં ભાવતો.
ના ભાવતા જતા રહેજો ઘરે.
મને કાઠી ભાવે પણ મરસો નહીં ભાવતો.
કદી મરશે નહીં ના ખાતા?
આમાં તો કાઠી ભાવે, મરસો નહીં ભાવતો.
મને તો પાછા વગર બહુ ભાવે હો.
ઘરે ડોશીને કો.
દોષિત નહીં ઘરે.
કેજી.
મોણી એમ.
हाय गाइस, इसकी डोसी गई है अभी मोहनिया में और थोड़ी देर के बाद आएंगे तो।
ના હે આવે તો જતી રહી હાવું.
તું વાત કરો લે.
મરી ગઈ.
હા, શું?
તાને.
ડોશી બે તમે ડોશી નામ શું? અને હા, શું કોક ને?
પિયરજી હે લ્યા.
લે ગોડું થઈ ગયું લે.
આવન નહીં આવતું પા તારે.
हाय गाइस, इसको बोलना नहीं आता है और बोल रहा है।
ડોશી જાતી હે પિયર. અને શું આવે હવે આપણે?
હવે શું આવે?
શું આવે?
એ તો તમને ખબર.
હા, શું આવે હવે?
શું આવે?
નોરતા આવે હાસુ.
અરે નોરતાને રવિવાર આવે.
અલે હું હાસુ 15 રવિવાર હે કાલ.
15 તો ભાઈ.
કાલ કાલ.
अरे ये मेरी मगफली है जो ये अभी नेद रहा था इसको और इसको पज्जा रखा है मैंने।
લ્યા ઓમ તાકીન બાજુ કોને કે હે તું क्षेत्र મારું है। हाँ गाइस, ये क्षेत्र मेरा है और ये जाना मेरा भाज्या है, तुमको झूठ बोलता है।
गाइस खरे खरे में बहुत बढ़िया लगी है।
मैं जाना को कायम मारता हूँ किसान किसान। जब मैं जाना को यहाँ पे पाता छोड़ता हूँ तो मुदान से पानी निकलता है, क्योंकि जाना को मैं पहला पानी पी रहा हूँ, वही भू भू એટલે ભૂ निकलता है पहला,
ये साला
पर जाना फेंकता है भू भू।
ये मेरा खेत तो खेत है और तुम कहाँ से गए हो? जैसे
જાનુબા જાનુબા હું હવે થાપ છોડે હો પાછું. વસ્તી જોતી રહી જશે કે જેના થાપ છોડી.
એ તો હું કાઢી નાખે આમ થોડું રાખ્યું.
શું ગાદે તું તાર છોકરાને કેવા આવું તું જો અમે ચો ભણાવે તને ભણાતા આવડે હે.
હું શીશી જો લે આવે.
હે જણબા દો બેઠો દો બેઠો દો બેઠો તો દો બેઠો તો પાછું.
યાર તમે નખોડો વાગે હે.
ચેવ થાપ છોડી માં છે મજા આવી ગઈ ને.
અરે આયો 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 પાયો પાયો ડોહાર.
થાપ કેમ છોડે એમ હાથીની? તો હાય ગાઈસ, અમારે મગફળી કેવી હે કેમેરા ફીવર. તો હાય ગાઈસ, અમારે મગફળી કેવી હે કોમેન્ટ કરજો. ઓર જાનુબા મારી મગફળીમાં કાયમ સમજી જાજો શું કરવા આવી હી.
એ ઈને અને પેલું તમે કોક બોલ્યા ને, હા પેલું શું બોલ્યા હતા હમણાં?
શું બોલ્યા?
હું ભૂલી ગયો. તમે કોક બોલ્યા હતા એ ના બોલાય, એવું ના કહેવાય.
શું બોલ્યો તમે?
એ સમજી જો તમે હમણાં કીધું, સમજી લો, સમજી જો.
હા ઓય તયા આયરું પાછું
અને આ તો ફેલ ગયું લે, इसको कुछ आता नहीं यार।
કાયમ પાછું દાડા બે વખત આવી
હા
એટલે ફોફા ખાવા આવી એમ કહું હું. તમે શું લાગ્યું? કાયમ કેટલા વખત આવે પા તમારે બે વખત કેવું પડે હે ને પોસ વખતે આવે હળી.
તમે શું કહેવા માંગો? તમારે શું ફોફા લાયા?
એ ફોફા પેલા આવતા તમે આવતા ને.
બે કાઢવા દો મને બીજું, તમે કોક બીજું કહો तो मैं अभी चलता हूँ, तुम मेरे खेत में सारा उखाड़ देना।
હો જો
क्या कर रहे?
સાહેબો રે ગોવાળિયો રે મગફળી ભાગવાની હેજ હેજ નીકળવું આમ ઘરે તો ઘરે ભેગું થાય હેજ
તું એ તને શું લે ગાતું છે? શું લે
ઘરે જો ધ્યાન પર ઘરે જો.
ભૂંડ કોઈ એમ તેડે શું લે આવે है? हाँ गाइस, मैं अभी चला हूँ घर तरफ और इधर आ गई है पगु पानी सेगो। तो मैं अभी जाता हूँ चड़ा पड़ी खाने, क्योंकि इधर कहीं चनिया नहीं, अरे चनिया क्यों पगु पगु नहीं दिख रहा है। मैं अभी आ गया हूँ फड़ी खाने। इसको बोलते हैं चौड़ा फड़ी और साफ करने के लिए काम आती है। पगु पान फड़ियो तो हारी आई है। तो गाइस मैं अभी फड़ियो ले लेती हूँ, लेता हूँ गुस्से के लिए। और फड़ियो आई।
મેં આ છે ને વાટમાં એક જો ગારો છે હે ને મગફળીમાં કોટાળિયું થઈ ગયું છે. પછી આગું આવી છે કે નહીં આવી જોવા જઈએ મને. ઓહ તારી હાચી છે. એ એ કન પૂછીને આયા? કન પૂછીને મેં પગ મેલો તો? એ જનુબા, એ જનુબા, શું મેલો છો?
हाँ કોઈ નહીં, આના બે ફળિયો છે, બે જ ખાતો તો
ઓહ શાગો વેણી છે. હા બીજું ભર્યું છે
કશું નહીં.
પણ ખાવી હોય તો આઈને પૂછીને લઈ જાઓ, કોણ ના પાડે? આવી રીતના શું કામ ચોરીઓ કરો છો તમે?
ચોરી કોને કરી? અલ્યા બધા જોયું પણ તમે દેખાણા નહીં.
અને ફોન લઈને શું કરો છો?
વિડીયો બનાવવા તમને ખબર તો છે.
વિડીયો બનાવો, હું બોલું હેડો
આ વિડીયો બનાવી હું કેટલા પૈસા કમાવાનો ફોન લાવ.
બનાવો, હેડો વિડીયો બનાવો.
બોલો
તો મિત્રો આપણે આ જેણીઓ
તમે, મને ખબર હે મને ચોર કહેવો, પણ હું ચોર નહીં.
ચોર નીકો નીકો હું બનાવવા દો હેડો. શું તો મિત્રો, આ છે આપણે જાણ્યો અને મારા ક્ષેત્રમાં આયા તો સોરવા ફળ્યો ના ગુદામ ભરીથી ફળ્યો અને આપણે આથી શિયાગો. શું છે? શિયાગો. જાણ્યા, આજ પછી હવે પગ ના મેલતો ખરેખરમાં ને ફોન ને બંધ ફોડી આવ્યો.
પહેલે જલ્દી વાત પેલું મોન આલો, મોન આલો.
એટલે પાવર કરતા હોય ને એ કરવાનો વેકણ નહીં. ઓહ તારી, ઉપરથી ફળિયો ખાવીને પાવર કરો એમ. જો જો, તને તાર ફોન માર દોડે નહીં હશે 20,000 નો તો હશે ને, હશે ને, એટલો જ હશે ને.
દો લઈ જાઓ.
લઈ જા. હું તો હા ફળિયો વેણવા આવ્યો.
એ એ ફોન ના માર ચેનલ ખોલેલી છે.
ચેનલ તો સો ખોલેલી, પણ આવી રીતના કોઈને પૂછ્યા વગર નથી જતા રહો.
હાય ગાઈસ, મેં હવે હળિયા ખાવા આવ્યું.
મિત્રો, આ ફળિયો તો ખાય દે, લાઈટ કેમ કરી છે?
લાઈટ ચાલુ કરી.
અંધારું થઈ ગયું છે.
हाय गाइस, मैं अभी चलाऊं खतर
અને આવી રીતના સોરો ન ચોરી નથી કરો. ઓય.
और हम अभी इधर वीडियो थोप रहे हैं। जय माता दी।